આજે તો કર્યો પાણીપુરીનો પ્રોગ્રામ. જય દ્વારકાધીશ મિત્રો. આજ તો સવારમાં હું ને મારા બાપા બે લાગી ગયા હતા પતરા સાફ કરવામાં. આટલી વારમાં આવી ગયું કાકરીનું ટ્રેક્ટર, એટલે ખાલી કરી નાખ્યું ફરિયામાં. કાકરી ઠલાવી એટલે ધૂળુની ચડી ડમરી, હું ગોટે ચડી ગયો, કીમણું જાવું હવે. હું પતરામાં કલર કરી કરીને થાક્યો એટલે પછી બેહેડી કીસુને કેવી મજા આવે તું એ જો. ચણતર કામ ચાલુ કર્યું ને સિમેન્ટ ઘટી ગયો એટલે આવી ગયો સિમેન્ટ લેવા. મજૂર ક્યાંય જડતા નથી ને બાપાએ લઈ લીધો મને આટીમાં, મને કે તારે તગારા દેવા પડશે. કોઈ દી આ કામ કર્યું નથી એટલે અઘરું તો બહુ લાગે ભાઈ. મેં માલના તગારા હેર્યા ને બાપા ધાબો કરવામાં લાગી ગયા. સાંજે મોડે સુધી કામ આવેલું એટલે મોડા ફ્રી થયા. પછી પાણીપુરીનો પ્રોગ્રામ થઈ ગયો. જવો કિશુએ મસ્ત પાણી બનાવી નાખ્યું હે અને એમાંય ડુંગળી મોરવાનો તો મારો જ વારો આવ્યો. તો ડુંગળી આપણી મસ્ત મોરાઈને તૈયાર થઈ ગઈ છે અને કિશુએ જો મસ્ત મસાલો કરી નાખ્યો છે. આ રગડાપુરીનો મસાલો કર્યો છે. તમને પાણીપુરી ભાવે કે રગડાપુરી, કમેન્ટ કરીને કહેજો. મસાલો ગરમ કરવા મૂકી દીધો અને એમાં થોડુંક નાખી દીધું પાણી. રગડાપુરી પહેલી વાર બનાવવાની ટ્રાય કરી, હવે કેવી બને મારો રામ જાણે. તો અમે બધાય હવે ખાવા બેસી ગયા છે. રગડાપુરી જેવી અમે ધારી હતી ને એનાથી તો બહુ મસ્ત બની હતી, એટલે તમારે જો ટ્રાય કરવી હોય તો કરી શકો. ગઈ રાતે પાણીપુરી ખાધી ને આજે આવી ગયો ડંગડા દેવામાં વારો. દિવાલમાં પ્લાસ્ટરે બાપાએ મસ્ત કરી દીધું છે. તમે કયા કયા ગામથી અમારા બ્લોગ જોવો છો કમેન્ટ કરીને કહેજો. જય દ્વારકાધીશ.